ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હા, હવે આપણે જઈએ ખેતરમાં આંટો મારવા. કેવું બાપાએ દવા છાંટી જોઈ લઈએ.
ખેતરમાં આંટો મારવા. ખેતરમાં આવ્યો તો બાપાએ છાંટી દીધી કપામાં દવા હુકાવાની. જો મિત્રો, કપા ઉપર હવે બાકા ઝીકી બોલાવની કે હાંધા તોડી આપણને એમ કરી નાખ્યો બાપાએ, ગાભા કાઢી નાખ્યા કપાના. એટલે એમાં એવું હતું મિત્રો, કપા છે ને તરડતો નહોતો ઘડીકમાં. તો પછી એગ્રોમાં ગયો, પૂછ્યું તો કે ઝીંડવાનું શું કરવાનું? તો કે એને દવા છાંટી દો હુકાવાની. મારી દીધી બાપાએ દવા, મીંડો તરડવા જો કપા.
अच्छा, ठीक है।
હા, મારા કાકાની બાગ છે ને એક નંબર ફીટી ભાઈ, કઈ ઘટે નહીં, જોઈ લ્યો. અને હા, અમારા એલા છે આગળ કાકા ખબ ખબ કરતા કેરી પાડવી એમ કઈ. હા, મારે હું પાડવા આવે ને થાય ને. હાલો, ખાતર ખાલી કરી નાખીએ ભાઈ, લોંદા કાઢ નાખીએ આડી.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કિશુ કાકા, ઝટકા મશીન મેડાય તો શું લાગે એમ? મજા આવે હે સંજી?
शाबाश बेटा, बहुत बढ़िया।
અમારે કપા કિશુ કાકા ગજલી થઈ ગયો. આવી જા વિડીયોમાં સંજી, ઇધર દેખને કા નહીં બીક ગઈ લાગે બાળક.
દેખાડ તો તારો વિડીયો કેમ ના.
હાલો ભાઈ, હો જગ્યાએ હો, વધારાના માણસો છે ને અમારી જગ્યાએ અમે જ રહેવું.
એ નિકા કાકા ટેપે ટેપે મારી.
મેર કેમ તો નહીં ઓજી જતી હોય. વાંધો નહીં સંજી. તો મિત્રો, તો હવે આપણે નીકળી ગયા છે ટ્રેક્ટર લઈને બીજી વાડીએ. ત્યાં પણ ખાતરનું જ કામ કરવાનું છે. વાલાઓ, આ ભરાઈ ગયા આપણા લાકડા. જો ગાભા કાઢ નાખ્યો ભાઈ, ખાતરમાં બહુ ભીહા.
હેલો મિત્રો, વાગી ગયા છે બપોરના 12:30 ને હવે થઈ ગયો છે જમવાનો ટાઈમ, તો આપણે જમી લઈએ, પછી બપોરનું પાછું કામ કરવાનું જ છે ને યાર. ગાભા ગાઢ. ફાઇનલી વાગી ગયા છે બપોરના 2 મિત્રો. આપણે ખાતરનું કામ કરીને આવીને સુઈ ગયા હતા મસ્તીના. હવે આપણે જાય કપાસ વીણવા. જોઈએ બાપા એને કેટલો કપા વીણો, આપણે આ તો કેટલો રાખ્યો છે. મજા આવશે કપા વીણવાની. એટલે મિત્રો, કપાનું વીણવાનું કામ ચાલુ છે. તમે જોઈએ કપા કેમ છે, કપા કંઈ ઘટે? કાંઈ ન ઘટે મારા વાલા. આવો નેર આવી તો કપા વીણવા વહેલા થાક ઉતરી આપણે શું કહે નવરા થઈ જાય. હા, આપણું બાસ્કું છે. હા, મેનું બાસ્કું ખંભે. હવે સા પીવા હોય જાય. આવી ગઈ સા મસ્તી, મારા મા બનાવીને લેવા, કંઈ ઘટે નહીં, ચોટલી ખીચતો.
अभी मजा आएगा ना भिड़ो।
હેલો મિત્રો, તો હવે આપણે જાય છે વાડીએ કપાસ વીણીને. ને હવે આપણે કપાસ વીણવાનો ટાઈમ પૂરો થઈ ગયો ને હવે જાય ઘેર મસ્ત મજાના. હેડો. હાલો મિત્રો, ખેડવા ટ્રેક્ટર મજા કાંઈ ઘટે નહીં હો ભાઈ. એક નંબર ટ્રેક્ટર હાલે, બધો એકતા લેવા ભૂલાય. આવી જાવ જેને ખેડવું એને. મોટી સાની મોજો મારા વાલા. હાલો હાલો, આવી જાઓ. રોદા ઘટને કહો ભાઈ ટ્રેક્ટર. ફાઇનલી મિત્રો, આપણે ટ્રેક્ટર હાંકવાનું બંધ કરીને હવે ગયા નાહવા. ટ્રેક્ટર તો એ ભાઈ હાંકે ન હાંકવા વાળો. આપણે તો ખાલી ઘડીક ટાઈમ પાસ કરવા ગયા હતા, મજા આવી ગઈ. હેલો મિત્રો, તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ, ભૂલતા નહીં. હા, તમારા મિત્રોને શેર પણ કરજો. બ્લોગ જોવાની મજા આવે ને તો આવો મિત્રો. Thank you.